ભાવનગર એલ.સી.બી. અને પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત કાર્યવાહી દરમિયાન શહેરમાંથી નાસતો ફરતો આરોપી ઝડપાયો છે. આરોપી અકીલ ઉર્ફે જોન રાઠોડ સામે જીએસટી સંબંધિત ખોટા દસ્તાવેજો બનાવવાનો ગુનો નોંધાયેલ. ભાવનગર એલ.સી.બી. તથા પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફ શહેર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે નીલમબાગ પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અકીલ ઉર્ફે જોન ઇબ્રાહીમભાઈ રાઠોડને ચાવડી ગેટ પોલીસ ચોકી નજીકથી ઝડપી પાડ્યો હતો. આરોપી સામે 2023માં જીએસટીના ખોટા દસ્તાવેજો બનાવવાનો ગુનો નોંધાયો હતો અને તે ગુનામાંથી નાસતો ફરતો હતો. હાલ ભાવનગર પોલીસે આરોપીને નીલમબાગ પોલીસને સોંપ્યો છે, જ્યાં વધુ તપાસ હાથ ધરાશે.